પ્રોટીનથી ભરપૂર અને ખાવામાં સોફ્ટ અને એકદમ ટેસ્ટી એવા લાડુ આપણે બનાવીને રેડી કરવાના છે. હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું શ્વેતાસ કિચનમાં. તો એના માટે મેં અહીંયા રોસ્ટેડ ચણા આવે છે, દાળિયા જેને કહે છે, એ લઈ લીધેલા છે અને એના ફોતરા ઉખાડી લીધેલા છે. આ ગ્રામમાં બસો ગ્રામ છે અને આપણે હવે એને પાવડર કરી લઈશું મિક્સી જારમાં લઈને. સરસ પાવડર થઈ ગયો છે આપણે, અને એમાં હું ડ્રાયફ્રૂટ એડ કરવાની છું. તો એના માટે મેં વન ફોર્થ કપ કાજુ, બદામ અને વન ફોર્થથી પણ અડધા પિસ્તા લીધેલા છે. એને બી પીસ લીધેલા છે, તો એ માપમાં જોઈએ તો પોણો કપ ભરાય છે અને પોણો કપ સામે સાકરનો પાવડર લીધેલો છે મેં અહીંયા. હવે આપણે આ ચણાનો પાવડર છે જે એને શેકી લઈશું. આમ તો ઓલરેડી આ રોસ્ટેડ જ હોય છે એટલે વધારે કંઈ શેકવાની જરૂર નથી, પણ આપણે થોડો એવો શેકી લઈશું એને અહીંયા. તો એના માટે મેં વન ફોર્થ કપ ઘી એડ કર્યું છે પેનમાં અને જે આપણે ચણાનો સોરી દાળિયાનો પાવડર છે તે એડ કરી દીધેલો છે. દાળિયાનો પાવડરને કપમાં જોઈએ તો તે દોઢ કપ બને છે. હવે આપણે થોડું થોડું ધીમે ધીમે ચલાવતા જઈએ અને કલર ચેન્જ થાય થોડો એવો ત્યાં સુધી લગભગ બે મિનિટ જેટલું એને શેકી લઈશું. સરસ આપણે એમાં જોઈએ ને તે પ્રમાણે આમાં ઘી એડ કરતા જઈશું. તો પાછું અહીંયા હું વન ફોર્થ કપ છે ઘી એડ કરી રહી છું અને એના ઉપર એક ચમચી વધારે એવું ઘી હું એડ કરીશ. તેથી જે આપણે લાડુ જ્યારે બાંધશું બનાવશું ત્યારે સરસ રીતે બધું બાઇન્ડિંગ થઈ જાય અને સરસ આપણા લાડુ બને. તો ઘીને એડ કરીને પાછું હું થોડી વાર એને મિક્સ કરીશ અને અડધોથી એક મિનિટ જેટલું શેકી લઈશ. ખૂબ જ હેલ્ધી આ લાડુ છે ફ્રેન્ડ્સ. હું જ્યારે નાની હતી ને ત્યારે મારા મમ્મી પણ બનાવતા, તો મને હું આ બનાવતી ત્યારે મને યાદ આવ્યું કે એ પણ બનાવીને અમને ખવડાવતા. ખૂબ જ હેલ્ધી આવા લાડુ આપણે બનવાના છે. એમાં મેં જે ડ્રાયફ્રૂટનો પાવડર બનાવેલો હતો તે એડ કરી દીધેલો છે અહીંયા. ઘણા રાજ્યોમાં છે તે સત્તુ છે બહુ જ ઉપયોગમાં લેવાય છે. આપણે ગુજરાતમાં જનરલી બહુ ઓછું સત્તુનું મહત્ત્વ છે અથવા તો ઓછું યુઝમાં લેવાય છે, પણ આપણે હા દાળિયા છે જે ખૂબ જ આપણે ખાઈએ છીએ. તો આપણે આ એક ઇઝી મેથડ છે દાળિયાનો યુઝ કરીને. એની જગ્યાએ તમારે સત્તુ પાવડર મળતો હોય તો તમે સત્તુ પાવડરનો યુઝ પણ કરી શકો છો. હવે આપણું દાળિયાનો જે પાવડર છે, દાળિયા છે, એ સરસ લોટ શેકાઈ ગયો છે. એમાં આપણે હવે સાકરનો છે પાવડર એ એડ કરી દઈશું. અને જે ખડી સાકર આવે છે ને તેનો પાવડર લીધેલો છે મેં, જે મેં અડદિયા બનાવવામાં પણ યુઝ કરેલો છે. અડદિયાની રેસીપી જોવા માટે મારી ચેનલને વિઝિટ કરો, તમને ત્યાં મળી જશે. ઇઝી રેસીપી છે એકદમ અડદિયાની જે.
હવે એને આ ખાંડના પાવડરને ચણાના દાળિયાના પાવડરમાં સરસ રીતે મિક્સ કરી દઈશું. જે ગાંઠા હોય એ પણ એકદમ તૂટી જાય ત્યાં સુધી સરસ રીતે મિક્સ કરી દઈશું એને. આ આપણે શેકેલો લોટ છે જે દાળિયાનો ભૂકો, એ ગરમ એકદમ ગરમમાં નહીં એડ કરીએ આપણે ખાંડ, થોડું એકદમ એકાદ મિનિટ જેટલું રવા દઈશું તો થોડું સ્લાઇટ એવું ઠંડુ થાય પછી આપણે એમાં સાકરનો પાવડર છે તે એડ કરી દઈશું. હવે હું એને હાથેથી સરસ રીતે મિક્સ કરતી જઈશ અને એકદમ આપણે મિક્સ મિક્સ કરશું જ્યાં સુધી એવું લાગે કે હવે આપણા લાડુ વળશે, બાઇન્ડિંગ સરસ થઈ જાય ત્યાં સુધી આપણે એને મિક્સ કરવાનું છે. અને જો અહીંયા તમને એવું લાગે કે આપણા લાડુ વળતા નથી તો ઉપરથી પણ તમે ઘી એડ કરી શકો છો. એક ચમચી બે ચમચી જેટલું ઘી જોઈએ એટલું ઉપરથી પણ આપણે અહીંયા ઘી એડ કરી શકીએ છીએ. ખૂબ જ ટેસ્ટી એવા નાના મોટા કોઈ પણ ખાઈ શકે એવા લાડુ આપણે આજે સરસ બન્યા છે. ટ્રસ્ટ મી ફ્રેન્ડ્સ, એટલા સરસ લાડુ બન્યા ને મારા હસબન્ડ પણ કહે કે આ તો એવું જ લાગે છે કે જાણે બહારથી લાડુ લાવ્યા હોય ને એવું, પણ એકદમ બહાર જેવા જ લાડુ ઘરે બનાવીને મસ્ત આપણે હેલ્ધી રીતે રેડી કર્યા છે. તો તમે પણ ચોક્કસથી આ લાડુ ઘરે ટ્રાય કરો. જરા પણ બનાવવામાં બહુ વધારે ટાઈમ લાગતો નથી, ઇઝી રીતે બની જાય છે અને દાળિયા તો બધી જગ્યાએ અવેલેબલ હોય જ છે. તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં આ વીડિયો શેર કરો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આવી સારી રેસીપી જોવા માટે જોડાયેલા રહો મારી સાથે. તો એના એની ઉપર હું પિસ્તાનો મેં થોડો ભૂકો રાખેલો હતો એ હું સરસ આવી રીતે ગાર્નિશ કરી લઈશ પિસ્તાના ભૂકાથી. ખૂબ જ સરસ દેખાય છે ફ્રેન્ડ્સ આવી રીતે. તમે પણ ચોક્કસથી ટ્રાય કરો. હું તમને ગેરંટી આપું છું કે તમે નિરાશ નહીં થાઓ અને કહેશો એક વખત નહીં પણ ઘણી વખત બનાવશો આ લાડુને. દેખાવમાં પણ ખૂબ જ સુંદર દેખાય છે અને હેલ્થ બેનિફિટ્સ તો એના બહુ જ બધા છે, તો ચોક્કસથી ટ્રાય કરજો. હું અહીંયા એક તોડીને લાડુ બતાવું છું. આ સેટ થઈ ગયા છે લાડુ, તો ખૂબ જ સરસ છે. Thanks for watching.